હેલો ફ્રેન્ડ, આપનું સ્વાગત છે ANSU Cookingમાં. આજે બનાવવાના છે આપણે ડુંગળીનું શાક. એના માટે આપણે ડુંગળી કટિંગ કરી લીધી છે. આ રીતે આપણે કટિંગ કરી લીધી. આપણે છ થી સાત નંગ લીધા છે ડુંગળીના, આપણે કટિંગ કરી લીધી છે. હવે વઘાર કરશું. હવે આપણે બે પાવરા તેલ લેશું. તેલ ગરમ થઈ ગયું છે. પાંચથી છ કરી આપણે લસણની નાખશું. લસણની કરી એકદમ બ્રાઉન થઈ ગઈ છે. તો હવે આપણે સમારેલી ડુંગળી આની અંદર સારી રીતે મિક્સ કરી લઈશું. ચારથી પાંચ મિનિટ સુધી આપણે આ રીતે ચડવા દઈશું. એકદમ બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે આને ચડવા દઈશું. ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એક ચમચી મીઠું નાખશું. તમે તમારા સ્વાદ અનુસાર વધારે ઓછું નાખી શકો. સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે ત્રણ ચમચી ચટણી નાખશું. અડધી ચમચી હળદર નાખશું. એક ચમચી આપણે ધાણા જીરું પાવડર નાખશું. સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે થોડુંક અમથું પાણી એડ કરશું, એ ડુંગળી એકદમ ચડી જાય. હવે ઢાંકી દઈશું. પાણી એકદમ બળી જાય ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. પાણી એકદમ બળી ગયું છે. તો ડુંગળીનું શાક બનીને તૈયાર છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ડુંગળીનું શાક બનીને તૈયાર છે. આવી રીતે તમે પણ ઘરે બનાવી શકો. આવી જ અવનવી રેસીપી માટે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.